પાસ કન્વીનરોની બેઠકમાં હોબાળો થયો છે. નમસ્કાર, 5 વાગી રહ્યા છે, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Zee 24 Kalak. હું જનક. શરૂઆત ગાંધીનગરમાં પાસ કન્વીનરોની બેઠકમાં હોબાળો થયો છે. શાંતિલાલ સોજીત્રા નામના આગેવાને હોબાળો કર્યો છે. પૂર્વ પાસ કન્વીનર જયેશ પટેલના સમર્થનમાં હોબાળો થયો છે. જયેશ પટેલને આમંત્રણ ન મળ્યું હોવાના મુદ્દે પણ હોબાળો કર્યો છે. અન્ય યુવાનો શાંતિલાલ સોજીત્રાને બહાર લઈ ગયા, મીડિયા સમક્ષ કંઈ કહેવાનો ઇનકાર પણ કર્યો છે. આજે ગાંધીનગરમાં પાટીદાર સમાજના આગેવાનોની બેઠક છે, જેમાં અનેક પાટીદાર અગ્રણીઓ ઉપસ્થિત છે અને આ પરિસ્થિતિની વચ્ચે આ હોબાળાની ઘટના આપ જોઈ રહ્યા છો. પાસ કન્વીનરોની બેઠકમાં હોબાળો થયો છે. શાંતિલાલ સોજીત્રા નામના આગેવાને આ હોબાળો કર્યો. પૂર્વ પાસ કન્વીનર જયેશ પટેલના સમર્થનમાં આ હોબાળો થયો છે. જયેશ પટેલને આમંત્રણ ન મળ્યું હોવાના મુદ્દે આ હોબાળો પણ થયો છે. અન્ય યુવાનો શાંતિલાલ સોજીત્રાને બહાર લઈ ગયા, મીડિયા સમક્ષ કંઈ પણ કહેવાનો પણ ઇનકાર કર્યો છે. તો આપ જોઈ રહ્યા છો ગાંધીનગરમાં આ મામલો, પાટીદાર સમાજના આગેવાનો આજે એક થયા છે, બેઠક થઈ અને ત્યાર પછી આ હોબાળાની ઘટના હાલમાં સામે આવી છે. પાસ કન્વીનર બેઠકમાં હોબાળાની ઘટના હાલમાં સામે આવી છે. બેઠક પૂરી થઈ ચૂકી છે અને આ જે રીતે હોબાળો થયો છે, વિરોધ વ્યક્ત થયો. જયેશ પટેલના સમર્થનમાં આ હોબાળો પણ કરાયો છે.